આજથી rajkot market yard બંધ રહેશે. રાજકોટ માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોએ રાજકોટ માર્કેટિંગ યાર્ડને છ દિવસ એટલે કે આજથી પહેલી એપ્રિલ સુધી બંધ રાખવાનો નિર્ણય લીધો છે. હાલમાં માર્ચ એન્ડિંગ ચાલી રહ્યો હોવાથી નાણાકીય લેવડ દેવડ કામકાજના કારણે ખરીદ વેચાણ બંધ રાખવામાં આવશે, જેથી ખેડૂતોને માલ વેચાણ માટે ન લાવવા માટે અપીલ કરવામાં આવી છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે શાકભાજીના પાકની આવક થઈ હતી. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ગીરની ખાખડી કેસર કેરીનું આગમન થઈ ચૂક્યું છે. યાર્ડમાં આજે ઓગણસિત્તેર ક્વિન્ટલ કાચી કેરીની આવક થઈ ગઈ હતી. કેરીનો ભાવ છસોથી નવસો રૂપિયા બોલાયો હતો. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લીંબુની આવક ત્રણસો દસ ક્વિન્ટલ થઈ છે, પણ લીંબુના ભાવે ખટાશ પકડી છે. યાર્ડમાં અત્યારે ખેડૂતોને એક મણ લીંબુના ચૌદસોથી છવ્વીસો રૂપિયા ભાવ મળી રહ્યો છે. શાકભાજીની વાત કરીએ તો શાકભાજીમાં અત્યારે સૌથી વધારે બટેટાની અને ટમેટાની આવક જોવા મળી રહી છે. બટેટાની આવક બેતાલીસ ક્વિન્ટલ થઈ છે. ભાવની વાત કરવામાં આવે તો બટેકાનો ભાવ ખેડૂતોને એકસો વીસથી ત્રણસો ચાલીસ રૂપિયા એક મણના મળી રહ્યા છે, જ્યારે ટમેટાના ભાવ ખેડૂતોને એકસો સાઠથી ત્રણસો રૂપિયા મળી રહ્યો છે. ટમેટાની આવક અઢારસો પચાસ ક્વિન્ટલ થઈ છે. શાકભાજીમાં અત્યારે સૌથી વધારે આવક બટેટાની અને ટમેટાની જોવા મળી રહી છે. કોબીની આવક પાંચસો પાંચ મણ થઈ હતી અને કોબીનો ભાવ સાઠથી સો રૂપિયા એક મણનો મળ્યો હતો. ગુવારની આવક ચારસો વીસ ક્વિન્ટલ થઈ છે. ગુવારના ભાવ તેરસોથી અઢારસો રૂપિયા એક મણના બોલાયા હતા. યાર્ડમાં ટમેટાની આવક અઢારસો પચાસ ક્વિન્ટલ થઈ છે. ખેડૂતોને ટમેટાના ભાવ એકસો સાઠથી ત્રણસો રૂપિયા ભાવ બોલાયો હતો. યાર્ડમાં ભીંડો પાંચસો ચાલીસ ક્વિન્ટલ થઈ છે. ખેડૂતોને ભીંડાનો ભાવ સાતસોથી એક હજાર રૂપિયા બોલાયો હતો. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ મળતા હોવાથી માત્ર રાજકોટના જ નહીં પણ આસપાસના ગામો અને શહેરોમાંથી ખેડૂતો પોતાનો માલ વેચવા માટે રાજકોટ માર્કેટિંગ યાર્ડ આવે છે.